નમસ્કાર. સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ દ્વારા છેલ્લા 10 વર્ષમાં 30 લાખથી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા છે અને એને મોટા પણ કરવામાં આવ્યા છે. આ માટે સંસ્થા પાસે 3000 માણસોનો સ્ટાફ છે, 500 પાણીના ટેન્કર અને ટ્રેક્ટર છે. મિત્રો, આપણે એક વૃક્ષ વાવીએ છીએ એ માત્ર વૃક્ષ નથી વાવતા, પરંતુ એ નાના નાના અબોલ નાના નાના જીવો માટેનું કાયમી અન્નક્ષેત્ર પણ છે. કારણ હજારો લાખો નાના નાના સૂક્ષ્મ જીવો છે એ એક ઝાડમાંથી જ પોતાનો ખોરાક મેળવે છે, પોતાનું આશ્રય પણ એમાં જ લે છે. એટલે ખરા સ્વરૂપમાં એ એક કાયમી અન્નક્ષેત્ર પણ છે. મિત્રો, સમગ્ર વિશ્વના કડવા પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે ઊંઝા. ઊંઝાની આજુબાજુના વિસ્તારને સંસ્થા દ્વારા ગ્રીન, લીલુંછમ, હરિયાળું બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સંસ્થાને એક વૃક્ષનો 3000 રૂપિયા ખર્ચ આવે છે. સંસ્થા પાસે 1500 રૂપિયાના ડોનર છે. 1500 રૂપિયા આપી આપ ઊંઝાની આજુબાજુના વિસ્તારને ગ્રીન કરવાના અભિયાનમાં જોડાઈ મા ઉમિયાના અનન્ય આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. આપ 2, 5, 10, 25, 50, 100, 200, 500, 1000 વૃક્ષો માટે યોગદાન આપી મા પ્રકૃતિના કામમાં, મા ઉમિયાધામની આજુબાજુના વિસ્તારને ગ્રીન કરવાના આ શુભ કાર્યમાં જોડાઈ મા ઉમિયાના અનન્ય આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. જે કોઈ મિત્રોને આ અભિયાનમાં જોડાવાની ભાવના હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર 9825077306. સમગ્ર ગુજરાતને હરિયાળું લીલુંછમ બનાવવાના આ મહાઅભિયાનનો શોર્ટ વિડીયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરી આપ સૌ પુણ્યના હિસ્સેદાર થજો એવી પ્રાર્થના.